નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી આ યુટ્યુબ ચેનલમાં, જેનું નામ છે Gujarati GK ની જમાવટ. આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છે મિત્રો, ભારત સરકારના અન્ય એક રાજ્ય સરકાર દ્વારા તેના રાજ્ય સરકારમાં અલગ અલગ વિભાગોમાં અસંગઠિત ક્ષેત્રો અને ઔદ્યોગિક ક્ષેત્રોમાં, સાથે જ પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા જે કાર્યકરો છે, જે કામદારો છે, મજૂર વર્ગ, તેના લઘુત્તમ વેતન એટલે કે મિનિમમ વેજીસના જે દરો છે તેમાં વધારો કરી દેવામાં આવ્યો છે. મિત્રો, હમણાં જ મિત્રો વાત કરીએ તો ગુજરાતમાં પણ આ લઘુત્તમ વેતન અને મિનિમમ વેજીસમાં સરકાર દ્વારા વધારો કરવામાં આવ્યો હતો અને ગુજરાત સરકાર દ્વારા પણ મિત્રો જે ઔદ્યોગિક અને અસંગઠિત ક્ષેત્રના પ્રાઇવેટ સેક્ટરના કામદારો માટે જે છે તે મિત્રો અલગ અલગ ઝોન વાઇઝ જે છે તે વધારો કરવામાં આવ્યો હતો. આ વાત કરીએ મિત્રો, કઈ રાજ્ય સરકાર દ્વારા મિનિમમ લઘુત્તમ પગાર વધારો તેના કામદારો માટે કરવામાં આવે છે અને સાથે જ કઈ કેડર માટે કેટલો પગાર વધારો કરવામાં આવે છે, તમામ માહિતી આજના વિડીયોમાં આપણા સુધી પહોંચાડીશું. તો વિડીયોના અંત સુધી બન્યા રહેશો. જો ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં રહેલું બેલ આઇકોન દબાવી ઓલ નોટિફિકેશન ઓન કરજો, જેથી કરીને ચેનલ પર મૂકવામાં આવતા વિવિધ ભરતીઓના નોટિફિકેશન, વિવિધ ભરતીઓના પરિણામ, જીકેના લગતા વિડીયો અને સરકારી કર્મચારી પેન્શનર્સ યોજનાને લગતા પરિપત્રો તમને સરળતાથી અમારી ચેનલના માધ્યમથી ઉપલબ્ધ થઈ જાય. તો મિત્રો, કામદારો અને કર્મચારીઓ માટે સારા સમાચાર છે. લઘુત્તમ વેતન દર નક્કી થયો છે. હવે તેમના ખાતામાં 13,000 રૂપિયા સુધીની રકમ આવશે અને તમને સીધો લાભ મળશે. દર મહિને 13,939 રૂપિયા અથવા 463.97 રૂપિયા પ્રતિ દિવસના લઘુત્તમ બેઝિક પગાર સિવાય ઉચ્ચ કુશળ કામદારોને 2225 રૂપિયા પ્રતિ મહિના અથવા રૂપિયા 74.17 રૂપિયા પ્રતિ દિવસના દરે ચલ મોંઘવારી ભથ્થું દર ચૂકવવામાં આવશે. વાત કરીએ મધ્યપ્રદેશના ઔદ્યોગિક અને અસંગઠિત ક્ષેત્રના કામદારો માટે સારા સમાચાર છે. રાજ્યની મોહન યાદવ સરકાર દ્વારા એપ્રિલ 2024થી કામદારોના વેતનમાં વધારો કર્યા પછી ખંડવા અને ખંડવાના કલેક્ટર અનુકુમાર સિંહે હવે વિવિધ શ્રેણીઓ અનુસાર જિલ્લાના કામદારો માટે વેતનના નવા દરો નક્કી કરવાની જાહેરાત કરી છે. ઉચ્ચ કૌશલ્ય ધરાવતા કુશળ, અકુશળ અને અર્ધકુશળ કામદારો માટે શ્રમ વિભાગ કમિશનર મધ્યપ્રદેશ દ્વારા મંજૂર કરાયેલા નવા દરોના આધારે જિલ્લા કલેક્ટરે આ નવા દરો જાહેર કર્યા છે. તમામ કર્મચારીઓમાં નિમાયેલા કામદારો માટે 1 એપ્રિલથી 30 સપ્ટેમ્બર સુધીના સમયગાળા માટે આ નવા જાહેર કરાયેલા દરો લાગુ કરવામાં આવશે. મિત્રો, વાત કરીએ સ્કિલ્ડ, સેમી સ્કિલ અને અનસ્કિલ્ડ કામદારોની, તો ત્રણેય શ્રેણીઓ માટે અલગ અલગ જે દરો નક્કી કરવામાં આવે છે શ્રમ વિભાગ મધ્યપ્રદેશ દ્વારા, તે હવે નવેસરથી દરેક રાજ્યના કર્મચારીઓને મળશે. જાણો કોને કેટલો મળશે વધારો અને કેટલો પગાર. મોંઘવારી ભથ્થાના દરો અનુસાર 1 એપ્રિલ 2024થી આગામી 6 મહિના માટે દર મહિને 9,575 રૂપિયા અથવા 319.17 રૂપિયા પ્રતિ દિવસના લઘુત્તમ મૂળભૂત પગાર ઉપરાંત ચલ મોંઘવારી ભથ્થું 2225 રૂપિયા પ્રતિના મહિનાના દરે આપવામાં આવશે, મહિનો અથવા રૂપિયા 74.17 પ્રતિ દિવસ. અકુશળ કામદારોને 11,800 રૂપિયા પ્રતિ માસ અથવા તો 393 રૂપિયા પ્રતિ દિવસના દરે ચૂકવવામાં આવશે. મોંઘવારી જે છે તે મિત્રો હાજરી 10,571 રૂપિયા પ્રતિ માસ અથવા 352.37 રૂપિયા પ્રતિ દિવસના લઘુત્તમ બેઝિક પગાર ઉપરાંત અર્ધકુશળ કામદારોને 2225 રૂપિયા પ્રતિ મહિના અથવા 74.17 રૂપિયા પ્રતિ દિવસના દરે ચલ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. અર્ધકુશળ કામદારોને 12,796 રૂપિયા પ્રતિ માસ અથવા 427 રૂપિયા પ્રતિ દિવસના દરે ચૂકવવામાં આવશે.
પ્રતિ માસ 12,294 અથવા તો 409.80 પ્રતિ દિવસના લઘુત્તમ મૂળભૂત પગાર ઉપરાંત કુશળ કામદારોને 2225 રૂપિયા પ્રતિ માસ અથવા 74.17 રૂપિયા પ્રતિ દિવસના દરે પરિવર્તનશીલ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. કુશળ કામદારોની વાત કરીએ તો મિત્રો, 14,519 રૂપિયા પ્રતિ માસ અથવા તો 484 રૂપિયા પ્રતિ દિવસના દરે જે છે તે મિત્રો હાજરી ચૂકવવામાં આવશે. દર મહિને 13,919 રૂપિયા અથવા તો બેઝિક 463.97 રૂપિયા પ્રતિ દિવસના લઘુત્તમ બેઝિક પગાર સિવાય ઉચ્ચ કુશળ કામદારોને 2225 રૂપિયા પ્રતિ મહિના અથવા 74.17 રૂપિયા પ્રતિ દિવસના દરે ચલ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. ઉચ્ચ કુશળ કામદારોની વાત કરીએ તો 16,144 રૂપિયા પ્રતિ માસ અથવા તો 538 રૂપિયા પ્રતિ દિવસના દરે દર ચૂકવવામાં આવશે અને તેમને પણ મિત્રો મહિને 2225 રૂપિયા જે છે તે મિત્રો પ્રતિ અથવા તો 74.17 રૂપિયા પ્રતિ દિવસના દરે ચલ મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે. આમ મિત્રો, લઘુત્તમ વેતન દરને લઈ અને મધ્યપ્રદેશ સરકાર દ્વારા પણ મિત્રો અસંગઠિત અને ઔદ્યોગિક ક્ષેત્ર અને પ્રાઇવેટ સેક્ટરમાં કામ કરતા વિવિધ કર્મચારીઓને લઈ જઈને મિત્રો ખૂબ જ ખૂબ ખુશીના સમાચાર આપવામાં આવ્યા છે. જય હિન્દ, અસ્તુ.